ગુજરાતની વિવિધ સંસ્કૃતિથી ભરપૂર ધરતીમાં કચ્છની મહિલાઓએ પરંપરાગત હસ્તકલાને આધુનિકતા સાથે સરખાવી વૈશ્વિક મંચે પોતાની આગવી ઓળખ ઊભી કરી છે. માધાપર ગામના છાયાબેન ભટ્ટે જય અંબે મિશન મંગલ અને પૃથ્વી મિશન મંગલમ જેવા સખી મંડળોના માધ્યમથી ગામની 22 મહિલાઓ સાથે મળીને મડવર્ક, ગોબર આર્ટ, હેન્ડમેડ જ્વેલરી તથા ઘર સુશોભન સામગ્રી તૈયાર કરીને ઘર બેઠા રોજગારી મેળવી છે. છાયાબેનની આ કલા હમણાં ભુજ ખાતે આયોજિત રાખી મેળામાં પ્રદર્શિત થઈ હતી, જ્યાં લોકો સુધી તેમની રચનાઓ પહોંચી અને વેચાણ પણ થયું. આ પ્રકારના એક્ઝિબિશન અને હાથે બનાવેલી વસ્તુઓના વેચાણ માટે રાજ્ય સરકારના માર્કેટિંગ પ્લેટફોર્મ તેમજ લોન સહાય યોજના થકી આજે અસંખ્ય મહિલાઓ માસિક 7થી 8 હજાર રૂપિયાની આવક કરી રહી છે. આ સંચાલિત ગૃહ ઉદ્યોગ મહિલાઓ માટે નવો આશાવાદ બની ઊભો રહ્યો છે. તેમણે સરકારના સહકાર બદલ આભાર વ્યક્ત કરતા જણાવ્યું કે આજે સંગઠિત સહકાર અને જુસ્સાથી કચ્છની મહિલાઓ પોતાની સંસ્કૃતિ અને કલાનું ગૌરવ સમગ્ર દુનિયામાં ફેલાવી રહી છે.
નમસ્તે, મારું નામ છાયા ધ્રુવ ભટ્ટ છે. હું માધાપરથી આવું છું. જય અંબે મિશન મંગલ અને પૃથ્વી મિશન મંગલમમાંથી અમારું સખી મંડળ કાર્યરત છે અને માધાપરમાં 22 બહેનો સાથે અમે આ કામ કરી રહ્યા છીએ, જેની અંદર મડવર્ક છે, ગોબર આર્ટ છે, ગોબરમાંથી બનાવેલી ઘરની સુશોભનની અલગ અલગ વસ્તુઓ છે. પછી જેમ કે આપણું કચ્છી વર્ક છે, જેની અંદર આભલા છે, મોતીકામ છે, એવું બધું પણ કામ કરવામાં આવે છે. અને હેન્ડમેડ જ્વેલરી છે, જે બધી હાથે બનાવેલી, એ પણ અમારા સખી મંડળ દ્વારા બનાવવામાં આવે છે. અને બહેનો ઘરે બેસીને પણ પોતાના ઘરની બહાર નીકળ્યા વગર પણ 7થી 8 હજાર રૂપિયાનું જે છે અર્ન એ ઘરે બેસીને કરી શકે છે અને જેના માટે સરકારશ્રી દ્વારા આર્થિક સહાય પણ આપવામાં આવે છે. અને આવો અત્યારે હાલમાં ભુજ હાટની અંદર આકાંક્ષા હાટ કરીને એક સરકારશ્રી દ્વારા પ્રોત્સાહન આગળ સખી મંડળને લઈ આવવા માટે પ્રોગ્રામ કરેલો છે, જેની અંદર અમે અમારો સ્ટોલ રાખેલો છે, જેની અંદર અમારું સારું એવું અર્નિંગ થાય છે અને સરકારનો ખૂબ ખૂબ આભાર. અને રાજ્ય બારે પણ સરકારશ્રી દ્વારા અમને લોકોને ત્યાં લઈ જવામાં આવે છે અને ત્યાં પણ આવા મેળાનું આયોજન કરવામાં આવે છે, તો એ બદલ સરકારનો ખૂબ ખૂબ આભાર.